નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા એક હજાર પચાસથી તેરસો ને પાંસઠ રૂપિયા, જીરું પચીસોથી ચાર હજાર ચાલીસ રૂપિયા, એળા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ચણા સાતસોથી એક હજાર પંચાવન રૂપિયા, મેથી સાતસો પચાસથી અગિયારસો રૂપિયા, અડદ પાંચસોથી તેરસો ને પંદર રૂપિયા, મગ એક હજારથી ચૌદસો રૂપિયા, તુવેર એક હજારથી બારસો ને એંસી રૂપિયા, ધાણા નવસોથી સત્તરસો રૂપિયા, સોયાબીન સાતસો એંશીથી આઠસો ને બોતેર રૂપિયા, લસણ એક હજારથી સોળસો રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને સત્તાણું રૂપિયા, તલકાળા બાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, તલ સફેદ તેરસોથી એકવીસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ને સાઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો ને પચાસ રૂપિયા, મગફળી નવસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, કપાસ બારસો પચાસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા.